આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો પંચમહાલ જિલ્લાનું સમાચાર પત્ર, લેખક વિપુલ પુરોહિત. પંચમહાલ જિલ્લાના ગોધરા વિધાનસભાના ધારાસભ્ય સી કે રાઉલજીના માર્ગદર્શનથી ગોધરા વિધાનસભા મત વિસ્તારમાં એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ તથા મહારક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. ગોધરા શહેર સહિત ગોધરા વિધાનસભાના 72 ગ્રામ પંચાયતમાં 11,151 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. પર્યાવરણની રક્ષા માટે સૌ કોઈને વૃક્ષોનું વાવેતર અને તેનું જતન કરવા આહવાન કરાયું હતું, જેમાં સર્વ સહભાગી થયા હતા. ગોધરા તાલુકા રેડક્રોસ શાખાના ચેરમેન માલદેવસિંહ રાઉલજીએ પોતાના જન્મદિવસ નિમિત્તે સ્વૈચ્છિક રક્તદાન મહાશિબિર પણ યોજી હતી, જેમાં ગોધરા શહેરની Shamlaji homeopathic medical college, Jai Jalaram medical college અને રેડક્રોસ સોસાયટી ગોધરા ખાતે 311થી વધુ રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. તમામ રક્તદાતાઓને સ્મૃતિચિહ્ન અર્પણ કરી માનવ જિંદગી માટે અમૂલ્ય બ્લડ ડોનેશન કરવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં પ્રાકૃતિક કૃષિ અભિયાન વેગવંતુ બન્યું છે. ત્યારે રાજ્યના લાખો ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી પદ્ધતિને અપનાવી હોવાથી પ્રાકૃતિક ખેતીના ખેત પેદાશોના ઉત્પાદન સાથે ખેડૂતોને વેચાણ માટે યોગ્ય પ્લેટફોર્મ અને બજાર મળી રહે તે માટે પ્રયાસો કરાયા છે. પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ આ અંગે વિશેષ કામગીરી હાથ ધરાઈ હતી. આ માટે તાલુકા કક્ષાએ આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટરે પ્રાકૃતિક પેદાશોના વેચાણના સ્થળો માટેના પ્રયત્નો હાથ ધર્યા હતા. ગોધરા તાલુકા પંચાયત કચેરી ખાતે દર ગુરુવારે પ્રાકૃતિક ખેતીથી તૈયાર થયેલ શાકભાજીનું વેચાણ શરૂ કરાયું છે. ગોધરા તાલુકાના પ્રતાપપુરા ગામના દિલીપભાઈ ચૌહાણ નામના ખેડૂત અઠવાડિયાના દર ગુરુવારે અહીં શાકભાજી વેચીને સારી એવી આવક મેળવી રહ્યા છે. તેઓ અઠવાડિયામાં એક દિવસમાં અહીં 3000 રૂપિયાનું શાકભાજીનું વેચાણ કરે છે, જેનો લાભ તાલુકા પંચાયતમાં આવતા વ્યક્તિઓ અને કર્મચારીઓ લઈ રહ્યા છે. આ ઉપરાંત તેઓ કાંકણપુર હાટ બજાર ખાતે દર રવિવારે પ્રાકૃતિક ખેતીથી પકવેલી શાકભાજી અને ખરીફ સિઝનના પકવેલા મકાઈ, બાવટો તેમજ વિવિધ કઠોળનું પણ વેચાણ કરે છે. પ્રાકૃતિક ખેત પેદાશોનું સારું પ્લેટફોર્મ અને ભાવ મળતા તેઓએ સરકાર અને વહીવટીતંત્રનો આભાર માન્યો હતો. પંચમહાલ જિલ્લામાં 100% ઉપરાંત મેઘમહેર થતાં જિલ્લાના પાનમ, કરાડ સહિતના જળાશયો 100% ભરાયા છે, જેને પગલે વર્ષ દરમિયાન શિયાળાની ખેતી અને પીવાના પાણીની ચિંતા ટળી છે. પરંતુ 25થી 29મી ઓગસ્ટ દરમિયાન જિલ્લામાં થયેલા ભારે વરસાદમાં જિલ્લા કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ તંત્ર દ્વારા 24 કલાકની કામગીરી કરવાની ફરજ પડી હતી. જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ખાતે મળતી ફરિયાદોનું ત્વરિત નિરાકરણ લાવવા માટે જિલ્લા કલેક્ટર દ્વારા અલગ અલગ ટીમો બનાવીને રોડ, રસ્તા, વરસાદી પાણીનો નિકાલ અને વીજળીના પ્રશ્નોનું નિરાકરણ કરાયું હતું.
પંચમહાલ વહીવટીતંત્ર દ્વારા વરસાદથી થયેલ નુકસાની બાબતે સર્વે કરીને કુલ 84,56,000ની સહાય ચૂકવવામાં આવી હતી, જે અંતર્ગત જિલ્લામાં 28 સંપૂર્ણ નુકસાન પામેલા કાચા મકાન માટે 33,60,000ની સહાય, 855 જેટલા અંશતઃ નુકસાન પામેલા કાચા મકાન માટે 34,20,000ની સહાય, 71 ઝૂંપડાઓ માટે કુલ 5,68,000ની સહાય, 49 અંશતઃ પાકા મકાનના નુકસાન માટે 3,18,000ની સહાય ચૂકવાઈ હતી. જિલ્લામાં ચાલુ ચોમાસુ સિઝન દરમિયાન કુલ 1.64 લાખ હેક્ટરમાં વાવેતર નોંધાયું છે. જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા તમામ તાલુકાઓમાં નુકસાન બાબતે ગ્રામસેવક દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો નગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ તથા પંચાયત દ્વારા જિલ્લાના વિવિધ રોડ, કોઝવે અને નાળાઓના સમારકામો પણ હાથ ધરાયા હતા. દર વર્ષે 5મી સપ્ટેમ્બર એટલે કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસની ઉજવણી રાષ્ટ્રીય શિક્ષક દિન તરીકે કરાતી હોય પંચમહાલની વિવિધ શાળાઓ સહિત જિલ્લાના શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષક દિનની ઉજવણી કરાઈ હતી. આપ સાંભળી રહ્યા હતા પંચમહાલ જિલ્લાનું સમાચાર પત્ર. લેખક વિપુલ પુરોહિત. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.